બધી કેરીઓ પાકી જવાની છે, હું પાકી જાય છે ને. હાલો હાલ વાવાઝોડામાં કેરીઓ બધી પડી જાય ને. હું હું થાકી ગયો, બહુ ફૂગું બહુ પડશે. હવે હાલ હું ફૂવા ભાગું.
તો ખાટલો એમને એમાં લગા દે કોઈ ના તને ગુડલી મારી અહીંયા ખાટલો તો લગા દે કોઈ ના છાકરો મટાઈ દો બધું. આ તો ફૂઈ દઉં એવો તો આજ તો લગા દે નો દઉં, ફૂઈ દઉં તો ગુડલી મારી દઈ યાર.
અહીંયા મારો ખાટલો ના લેવા દેતા ને. અહીંયા અમે હુવા આપી તા ખાટલામાં ફૂઈ જાય. એક ધોકો નાખો હાલને.
હું હે
તું હું અહીંયા ફૂવાયો?
અહીંયા હું આવ્યો હું ખાટલામાં.
મારો અહીંયા ખાટલો.
આ અરે કોઈ નથી નીકળ આને છાકડો મટાઈ દો ઘડી.
ઘર ભેગો થને નકલી એક ધોકો નાખીને.
હા, ઘરે ગયા ના ભાગો.
ઘડીક પછી આટો મારવા જાવ, ઘડીક સુઈ જાવ પછી.
હાલો હાલો. એટલે ઢેબા, તું હાલે રાખજે.
હા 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 હા.
આમ જો, આપણે આજ ગમે ત્યાં કેરીઓ ખાવી છે.
અરે કેરીઓ નો કેરીઓ છે ને, કેરીનો મેળ પાડી દેવો છે આજ.
આજ તો વાત કરે ને એવું કહીને નાખું આપણે.
હા હા, ખાય ખાય કેરીઓ ખાય ખાઈને કોટ કાઢી દઈ યાર.
પણ ક્યાં પાડશું? પણ એમ નહીં.
એટલે હે ઢેબા,
હા,
હા, એટલે એ
બોલતા નહીં. અહીંયા ઓલા દાદા હુતા હે, લખા દાદા, યાને આંબા છે કા?
ના ના, લખા દો. હા, યાને છે આંબા.
હાલો ને આપણે આમ ફેરીને અહીંયા આંબે વયા જાય.
હાલો હાલો, નકરી આપણે ભાળી દે. હાલો.
હાલો હાલો.
પછી બાપો જાગી નહીં જાય ને.
હા ના.
એટલે ઢેબા, હા, હેઠે હેઠે બેસી જા.
હા હે હા, હેડ બે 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 બે.
એ ઢેબા,
આમ જોવા, હું હેને ઓલાની ધ્યાન રાખું, દાદા જાગે નહીં એમ, નકર એ જાગી જાય તમે કેરીઓ લઈ લો.
હા, એટલે આંબો તો અહીંયા જ છે હું.
એટલે હા, એ
એટલે આય
એ ઢેબા, એટલે ઢેબા, દાદા જાગે નહીં, જોજે.
હો.
એ હું ધ્યાન રાખું.
હા, ધ્યાન એ એટલે એ છોકરા ધ્યાન રાખજો.
એ હો.
એ લાવ કેરીયું, લાવ કેરીયું, લાવ. હે, કેરીયું લઈ લાવ કે કેરીયું લઈ લાવ. હે ઢેબા, માર ખવડાવતા ને હો, નકર હું ભાગી જાઉં.
ના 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 ના, હું તો હું માર નો ખવડાવું.
માર નહીં ખવડાવતા.
નહીં નહીં નહીં.
એટલે ઢેબા,
હવ
હું શું કહીતો?
છોકરો લે.
એ ઢેબા, હું શું કહીને?
હવ હા ભૈયા.
તો કન્યા અંબા વી થોવી ને.
હા બહુ હું તો હું તો તો કરું છું.
એટલે ઉતાવળ રાખો ને, દાદા જાગી જાય પછી.
એટલે હા હો
એટલે ઢેબા તું જોજે હું ઠેકડો મારો.
હા હા આમી લીજો.
હા હા હા, તું આમ ખંભે બેસી જાવ.
હા હા બેસો.
હા
એટલે ઉતાવળ રાખો ને, શું કરો બે? એટલે આમ જો તો.
હું ઢેબા ઢેબા એટલે હા એ
બોલવા દે, ત્યાં જ કરી છે માથે. આ હું કર્યું તે એ ઢેબા
પણ પણ મને ખબર ન રહી.
ખબર હું પણ આ તે મને પાડ્યો.
પણ એ તો પડી જ તો ખરા થઈ અહીંયા.
હવે
પાછું પાછું ઠેકડો મારો ઠેકડો મારો.
આ તું હવે તો એક જ ઠેકડો મારી છો, હવે કઈ કરતો નહીં.
હા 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 હા
આમ ફેર બોલ જોજે હો, કેરીઓ આ બધી આજ લઈ લેવી છે.
હા હા હા
ઓલા લખા દાદા સાજા ના છે,
ના ના, નહીં જાય જાય હજી.
જોજે હો, ક્યાંજે ક્યાંજે.
હા ધ્યાન રાખજો હો.
પણ તમે બે શું કરો? ઉતાવળ રાખો ને.
હા
એટલે ઉતાવળ તો અમારે ઘણી રાખવી, પણ આમ જો આગળ લઈ લેવી કેરીઓ.
હું હાલો, ઉતાવળ રાખો, ખટકો રાખો, ખટકો રાખો.
અહીંયા તું હું કરા? તારે કેરીઓ ખાવી હે?
હા.
વાહ, લે આપો.
ઓય બાપ.
એ લગા દાદા, કોઈ બી આવે ને એમ કરે ને ગયો.
વાહ.
હું આઈ કરું બધી મેં રીમરાજ જો રીમરાજ થોડી
અધેર કર, અધેર કર ને. આય હો
એ ભાઈબંધ, અહીંયા પાકલ કેલું હે, અહીંયા અહીંયા આવો.
આ શું પાકલ કેરીઓ? તો આ કાશી કેરીઓ આપણે શું લેવા ખાવી? હે
મહી ગઈ.
તો પાકલ કેરીઓ ખવાય ને.
હા હા એમાં તો પાગલ ક્યારે ખવાય.
દાદા ત્રણ ત્રણ છે ને, ત્રણ ત્રણ આપજો,
હા હા
હા, એક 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 આપો.
હે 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 તો તો મજા આવી જાય. હું હા હાલો હાલો હાલો.
આપણે ત્રણ ત્રણ કેરીઓ ખાવી.
એક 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 એક
હા તો એમ ન્યા વહી આવી લ્યો.
હા
એક એક આવો ને, એક એક બેઠો.
દાદા આજ આપણને પાકલ કેરીઓ ખવડાવવાના છે.
હા શું
એ દાદા, દાદા હો પાકલ કેરીઓ થઈ ગયો ને?
હા હા,
એક એક ને લઈ લે, એક ને ખાટલે બેહારવી.
એક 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 ખાટલે વઈ જાવ, એક અહીંયા આવ્યો.
હવે કોને આપવું, કોને આપવું હવે?
એ ભાઈ બન આમ જો, તું કડક ખાટલે બેસ ત્યાં હું કેરીઓ ખાઈ આવું.
હો હું ના ના મારે પેલા કેરી ખાવાની છે
એટલે હું જાઉં, એટલે
એટલે હું જાઉં.
બે બે તમે
હું
બે બે ને ખવડાવી ગયો ને,
બે માં નક્કી કરો, બે એક હાર્યું ન હોય,
હે
એટલે તો હું જ જાઉં.
બે એક હાર્યું ન હોય.
તો હું એ જાઉં લે, મારે ખાવી એમ થાય.
તો આપણે એમ કર, આમ આ ઈંટડો આમ પડે ને તો મારે જવાનું, આમ પડે તારે જવાનું, બરોબર?
હા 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 બરોબર.
બરોબર ને? આવ્યો તારો વારો, લ્યો.
આજે તો હું જાઉં, મારે તો સારું ત્યાં.
તમે
સારું, મારે તો ભારે ઘરે મારે પેલા કેરીઓ ખાવાય નહીં તો
તમે કઈ ખાટલે બેઠા.
હા હા
મોડું થઈ ગયું ભારે ઘરે. દાદા થોડીક રાખજો મારે હાટું પૂછીએ.
હા હા,
વાહ,
હા હું અહીંયા ખાટલે બેઠો.
હું પછી
બેસી જાવ.
હેઠે હેઠે.
બેઠા બેઠા કેરી ખાવાની છે.
હા,
હા,
હા હાલો. ઓય ભાઈ આંગળા ભાંગી જઈ.
આમ કરો, ગેજે ખાવાનું છે.
હવે ભાઈબંધ અહીંયા કેરીઓ ખાવા વઈ આવ્યો.
એટલે મારો વારો આવી ગયો, એટલે મેળ પડી ગયો.
હા હા, ઓલા તો જ્યાં ડાકલા છે.
વાય નહીં.
હવે કેટલી ખાઈ જાય હોય કેજો.
હે દાદા,
હા,
કેરીઓ ક્યાં છે?
હેઠે બેઠો હેઠે.
હેઠે બેહું પછી તમે કેરીઓ આપશો તો તો એટલે મારે કામ જ થઈ જાય ને.
હા.
સાહેબ, આ બધા આમ કેરીઓ ખાઈ જઈ છે. ઓ બાપા, કોઈ ગયા તો ના આમ કેરીઓ ખાઈ ગઈ.